સીતારામની રે રાધે શ્યામની રે.
ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. આજે તો આપણા મારા બેનના ઘરે છે ને એ પોથી લાવવાના છે ને, તો અત્યારે શીતળામાં એ પોથી લાવવાના છે, તો અત્યારે વૈયા છે શીતળામાં એ. અને આપણે અત્યારે વિવેકભાઈ છે, તો અત્યારે આર્યનને રમાડે છે અને બધા અંદર કામ કરે છે. ક્યાં બધા તૈયારી કરે છે ને પોથીની. હા, હાલો તો અત્યારે અંદર જાવી આપણે, ડાયરેક્ટ અંદર જ જાવી ને વિવેકભાઈ. હાલો તો અંદર જાવી, અંદર જાવી છે. અને પ્રદીપભાઈ જો શું કરો છો તમે? પ્રદીપભાઈ રસોઈયા છે આજના, જો પૌવા બટેટા બનાવે છે. શાંતિભાઈ, શાંતિભાઈ તમે કઈ કહો? કયો તો ખરી, મેન કારીગર, આ બધું સ્પોન્સર શાંતિભાઈ ને જાય છે.
મેન કારીગર શાંતિભાઈ.
હે અમારે અત્યારે અત્યારે જીજુ ઊભા છે અહીંયા.
હવે ભાઈ નાખી દેવા જો ને એટલા હાટું હું રાખો.
ને બાર વહીએ છે. ક્યાં જાવ છો તમે અત્યારે? સપ્તાહમાં ના જાવ છો? આ જો અત્યારે લઈને જાય છે. આ કોણ છે?
એમાં એમાં દીકરી છે, એમાં ભત્રીજા.
જો કે તારે જાગે છે, જો ટપક ટકો કરીને જોવે.
જ્યાં જવાય રહી છે.
આરોહી, આરોહી જો આવું કેતા હાવ એ ઊંઘમાં લાગે.
આરું મામા બોલાવે.
હે અરુણાબેન જોરે આયા. એ જોતો એ ક્યાં જાશે હે અત્યારે? સપ્તાહમાં જાય. હે કરણભાઈ અત્યારે જો દાડમ ખોલે છે, જો ઈને હાર્દિકભાઈ અને આ ભાઈ બનાવનો ખાલી જોવે છે. અત્યારે સપ્તાહ બેઠી છે ને, અને આપણે અત્યારે આરતી કરવા જવાની છે, તો હાલો અત્યારે જાવી. અત્યારે અંદર જાવી આપણે. વિવેકભાઈ હારવાર છે, સામે સપ્તાહ બેઠેલી છે, અવાજ નહીં આવે બહુ આપણો. હાલો તો અંદર જાવી.
એ હું તો આરતી ઉતારું સીતારામની, સીતારામની રે રાધે શ્યામની રે.
અત્યારે આપણા બાપુ હારવાર છે. બાપુ, તમારું નામ?
Ghanu Bapu.
Ghanu Bapu.
और संतों का, हिंद के वीर बलियों का और महंतों का, मुझे चढ़ गया।
બોલો રામ કૃષ્ણ કનૈયા. મગ જગમગ થાય. બોલો બોલો. મગ જગમગ થાય. આરતી રામાયણની થાય.
ફાઇનલી અત્યારે છે ને અહીંયા પોથી પૂરી થઈ ગઈ છે અને મિલનભાઈ જો કેવા બીગડા છે. આ મારા જીજુ અત્યારે જો, અને શાંતિભાઈ અત્યારે માવો બનાવે છે જો.
મોઢા ખાવો છે તમારે? લ્યો ને થોડોક લ્યો.
માવો જો. આર્યન, આર્યન શું કરે છો? એ અત્યારે જો મમ્મી એ રોવે છે. આ વિડીયો આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક બાય બાય.